જેને નથી આપણે દોતા એને બધાને ખાણ દેવાના છે.
બી કાગે બહુ પછી તું ગળું સોતે તો બોલી.
ડેડકો બોલે.
ખાલી પીવા એટલું જ આપ્યું કોઈ, કારણ કે 2-3 દિવસના પાણી નતું આવ્યું એટલા માટે. તો ટાંકો વિસળીને મસ્ત તૈયાર કરી રાખીએ. તો આજ હવાર દિવસનો વરસાદ શરૂ થઈ ગયો છે અને અડધી માંડવી આપણે કાઢી નાખીને આવી રીતના.
શું છે? હે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા નવામાં નવા બ્લોગમાં. અને વહેલી સવારના વાગી ગયા છે 6:30 અને આપણે બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. જેને નથી આપણે દોતા એને બધાને ખાણ દેવાના છે, એટલે ખાણ આપે છે રાધાને, હોનુને, સુરભીને બધાને. સુરભી તો દોવાને, પણ હોનું, રાધા, પગલી દોવાના ન હોય તો એને ખાણ આપે છે. ચારમાં બધાય ખાઈને આ શું બાકી રે એમ.
હા, એમાં પછી રાધાને ઓલી ફોનું બે વિયાવાની છે.
હોનું. હા, એટલે
એટલે એને ખાણ આપણે અગાઉથી એકાદ મહિનો શરૂ કરી દેવું પડે.
આપણે તો કીધું ના દઈ, કારણ કે 7-8 મહિના સુધી મિલ્કિંગ કર્યું એટલે ત્યારે ખાણ 2 ટાઈમ દેતા ને અત્યારે આપણે ખાણ દઈએ છીએ એને, નથી દોવા દેતા તોય, કારણ કે એનામાં શક્તિ જળવાઈ રહે એટલા માટે, અણશક્તિ ન આવી જાય ગાયોને, એટલે આપણે સતત ખાણ દેવાનું શરૂ રાખ્યું છે. અને હવાર હવારમાં પાણી તો જો આવી ગયું છે વહેલું 5:30 વાગ્યાનું, તો ભરવાનું કામકાજ શરૂ. ગોળા વિસળીને ટીપણા વિસળીને ભરાઈ ગયા છે. ટાંકો ગાયો હાટું ભરવાનું છે અને વાહિંદો હજી વાળવાનું બાકી છે, ફળિયું ને બધું. અને કહેવાય ને કે પ્રભાતે ઉઠીને પહેલાં થઈ ગયું છે ને, અને આ ગોળો ભરી લીધો છે સ્ટીલનો, કારણ કે હજી આપણે સાસ ફેરવાની બાકી છે. સાસ પછી નિરાતે ફેરી, પહેલાં ગાયોનું થઈ જાય, પછી ખાણ દેવાઈ ગયા છે, દોવાઈ ગયા છે, વાળી નાખી, પછી સાસ ફેરવા બેસી જાય. નવનો ડંકો વાગશે જેની એસપીને તૈયાર કરવા. અને આજે પણ મારા ખેતરે માંડી થોડીક અધૂરું કામ છે તો પૂરું કરીને ભગવાનને પ્રાર્થના કરી. હાથી નક્ષત્ર બેસી ગયું છે તો આજનો દી વરસાદ રહી જાય. બાકી અત્યારમાં જો પવન કેટલો આવે છે, 5 વાગ્યાનો પવન ઉડે છે કા?
હા, અને ગંગા આપણે તો ઢીલી પડી ગઈ.
હા, ગંગા થોડીક ઢીલી પડી ગઈ. તમે ઘેરે નહોતા ને બે દિવસ એટલે.
એવું થોડું હોય.
તો ગંગા આપણી ખાણ ઓછું ખાય છે, કાંઈ માંદી નથી પડી, પણ ખબર નહીં એમ કે શું થયું છે, શું લાગે?
અમુકાણી હોય, આ બહાર બાંધી કે નહીં?
હા, એને ક્યારેય જગ્યા નથી બદલતા, હંમેશા કોબામાં જ રાખી. અને ડાયરેક્ટ આ ઢાળિયામાં લીધી, પછી આજે અહીં ગુંદા હેઠે બાંધી, માંડવી ઠેલી હોય એટલે કદાચ પવનને લીધે ટાઈટ લાગી ગયું હોય એવું લાગે છે. કાંઈ નહીં, આપણે એને આપણે ધવાડીને આપી દેવું. અત્યારનું વાતાવરણ જુઓ,
હાલ મરાઈ નહીં, હાલ હાલ અહીંયા. હાલતી નથી, બીવે છે એ. હા,
દલ બીબે.
તો આપણે તો હવાર હવારમાં બધું કામકાજ કરીએ અને આપણે નાની એવી વાસળી છે આપણી, એને રમાડીએ છીએ. કાં પૂર્વા આવે છે ને, પૂર્વા બીવે બહુ. કેમ બી એનથી તું? જા જા, અડી લે અડી લે અડી લે.
અડી લે. હાલ. ઓય બાપા.
ને સામે દક્ષા ધવાડી કરે છે. ધવાડી કરશો?
હા, ગંગા ખાવું પીવું ઓછું છે ને ટાઢો પવન છે, તે મેં કીધું ધવાડી આપી દઈ લીમડા કપૂરની અત્યારમાં. ઓલા ઢાળિયામાં તો આપી હતી, ઓલી ગાયની આપણે વૈયા ગલીને ગાયની આપવી જ પડે. પેલા એને આપી, હવે ગંગા પાસે મૂકી દે એટલે ધીમે ધીમે ધવાડો રહે. ને ગંગા અત્યારે ખાણ ખાધું છે, સારો નથી ખાતી પણ ખાણ ખાધું છે.
એને કાં તો આપણે કોઈ દિવસ બહાર બાંધી નથી એટલે હમકાઈ ગયું હોય, ટાઢો પવન ઉડે કે નહીં એટલા માટે
હવે જગ્યાએ ફેરવવી પડશે.
જગ્યા ફેરવી નાખશું એને આપણે અત્યારે. અને આપણે તો નાની નાની વાસળી અત્યારમાં રમવા લઈ આવ્યા છીએ અહીંયા. એ લા લે, તારે તને રમાડવી છે તારે? હે, હેઠી ઉતર નહીં તો.
પણ બીવે છે અડવા. જા, કાઈ ન કર્યું બાવે. હાલ હું એટલે ભાઈ
જો જો, એ એ
એને ઉપર જાવું છે.
એને કૂદકો મારીને આગળ ઉપર ચડી જવું તું, બોલો.
નહીં, મને લઈ જાય.
હે, તને લઈ જાય? તને થોડા લઈ જાય,
ખાય છે એમ બોલી.
ખાય થોડી જાય. નો ખાય બેટા, બાવ છે.
નહીં, તને રમવા બરકે તું આય બાવ એમ કે તું રમવા આવે આય બહુ. હાલ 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 તને હાલ.
જાય એની પાસે. આમ બીવે, આમ એની પાસે જવું છે ને.
એમને
ઈ બીવે તારથી પૂર્વ ઈ
હાલ.
માથા ઉપર ને પાંદડું છે. હમ
તને બીક લાગે? હે, તને બીક લાગે?
ના. હા, તને ગલું બી કાગે બહુ.
નો હા.
પણ તું ગલું છો તે તો બોલી
ડેડકો બોલે, એને બધે ધ્યાન હોય હો.
એમની જયારે બોલતી નથી તે ચિંતા થતી, હવે એટલું બોલે એટલું બોલે ને આપણને થકવી દે.
એને ડેડકાની ખબર પડી ગઈ. કેમ કેમ ખબર પડી ડેડકો બોલે એમ?
એટલો અવાજ આવે એટલે
લાવ અહીંયા પાસે લાવ, લે તો આ ભાગશે પાછી.
તો વાગે પેલા હું લવે એકવાર.
બસ.
નહીં નહીં, એમ એમ નહીં હાલે.
શું છે પૂરી? ઉભા રહો, બે રમેલ કરી દઉં.
હાલ હાલ ભાઈ,
પપ્પા.
હાલ. હું કે બાવ બાવ લઈ લઈ લઈ. દોડ્યું દોડ્યું, કેમ દોડે છે? દોડે છે ક્યાં જાય? એની માને ગોતે હો પૂર્વા.
આજે રવિવાર છે એટલે નિશાળે નથી જવાનું, એટલે બધાય મોજે મોજ કરે છે.
સામે છે એની માં.
પૂર્વા, કોનું રમકડું છે આ? આ યશવીનું રમકડું છે.
પૂર્વાનું નહીં હો, પૂરાનું છે.
યશવીનું રમકડું છે. યશવી રમાય, યશવી તું રમાય.
પૂરી મારું છે, મારું છે પૂરી.
જો એની માએ ત્યાં બોલાવે છે એને હો, રેતી ને એની મા પાસે જાય.
જો વઈ ગઈ મા પાસે. પડી જાય
મૂકી ગયો એને, છૂટી મૂકી ગયો.
છોડી મૂક દે.
તો વહી જાય મા પાસે.
નહીં જાય તો તારે
ખબર પડી ગઈ.
ભલે ને જાય તો એની મા પાસે જા.
જો જો
હલવા અડધીથી.
વહી ગઈ ને.
હા, એની મા પાસે વહી ગઈ પૂર્વા.
હા, મમ્મમ પીવા હો.
આ જો પાણી મીઠું આવ્યું હતું પણ પીવાનું જ ભરાણું છે ને, હજી વારો આવશે. સવારે ખાલી પીવા એટલું જ આપ્યું કોઈ, કારણ કે 2-3 દિવસ પાણી નતું આવ્યું એટલા માટે. તો ટાંકો વિસળીને મસ્ત તૈયાર કરી રાખીએ, જ્યાં પાણી આવી રહી તો આપણે આખી ટાંકો ભરાઈ જાય. કારણ કે આપણે ગમે અઠવાડિયે ને અઠવાડિયે વિસળીને તોય તળી આવું થઈ જાય. એ તો
એ પાણીમાં કળ આવતું હોય ને એટલા માટે એવું થઈ જાય.
જાંબુડાની લાકડી કેટલા મહિનાથી વાપરી, પણ બહુ સારું કામ કરે હો. કારણ કે ગમે એવું ડોળું પાણી હોય ને તો એકદમ આસું તેલ જેવું પાણી કરી દે જાંબુડાની લાકડી. જે કાંઈ કણ હોય ને તળિયે બેસી જાય.
તાર કરતા હારું કૂદતા આવડે.
પૂર્વા કોઈ હેઠી ન ઉતરી, ક્યાં જેઠી ઉતરી?
આ જેની છે ને દોડા કૂદે પણ દોરી અટવાઈ જાય.
કેમ દોરી અટવાઈ જાય હે પૂર્વા?
ગમે એટલું કામ હોય ને ગમે એટલો થાક લાગ્યો હોય ને તો પૂર્વન જોઈને તે થાક ઉતરી જાય. તો આજ સવાર દિવસનો વરસાદ શરૂ થઈ ગયો છે અને અડધી માંડવી આપણે કાઢી નાખીને વરસતા વરસાદમાં સા લઈને પોગી ગયા. ઓલું સારોલું ઢાંક્યું, આ ઢાંક્યું અને હવે શું માંડવી ભરેલું ટ્રેક્ટર નાનું છે પણ હાલતું નથી. તો જુઓ કેટલું બળ કરીએ છીએ. આવી રીતના બળ કરીને બધા જુઓ ટ્રેક્ટર કાઢે છે માંડવીનું. અને હવે હું જાઉં છું.
ઘડી ખમો અરવિંદભાઈ, ખમો. એમ કે ઉપર વયા થઈને લઈ લેજો. ઉભા રહ્યો. તો આપણે રસ્તે આવતા ત્યાં ફૂલ વરસાદ શરૂ હતો અને માંડવી આપણી બધી ઘરે પહોંચી ગઈ. 2 વીઘામાં જમીન કાઢવાની બાકી રહી. હવે જ્યારે તડકો પડશે ત્યારે નીકળશે. ને આ આપણી કોરે હાથે માંડવી પોગી ગઈ. આ થોડીક આપણી ભીની છે, પણ વાંધો એટલો બધો નથી એવો. મતલબમાં રસ્તામાં જ થોડીક ભીની થઈ કે એકદમ પાણી નીકળી જાય એટલી બધી ભીની નથી થઈ, ખાલી ઘાવર પકડ્યો છે. પણ તડકો હશે તો વાંધો નહીં આવે, કારણ કે આને ફોફા એટલા મજબૂત હોય છે તે અંદર ભીને કાંઈ થતું નથી. તો આપણે વરસાદ વરસતા વરસાદમાં ઘરે આવ્યા અને કેટલા હેરાન થયા કોઈ સીમા નહીં. અને એમ છતાંય તે આપણે ઘરે મહેમાન આવ્યા હતા, મધ્યપ્રદેશથી હતા અને સુરતથી હતા, પણ ભીના કપડે હું અને જેની પપ્પા બે હતા એટલે વિડીયો ઉતારી ન હોય કે. અને ઘડીક જ બેઠા હતા, બધી ગાયોને દર્શન કર્યા, પછી ઘડીક બેઠા, ચા પાણી પીધા અને તરત એ લોકો નીકળી ગયા. અને ત્યાર પછી આપણે રસોઈમાં બાએ રોટલા અને શાક બનાવ્યું. અને બહુ જ વરસાદ જેવું વાતાવરણ છે એટલે આપણે ડુંગળીના, આમ તો કુંભણિયા ન કહેવાય, પણ આવી રીતના વેફર જેવા ભજીયા બનાવી નાખ્યા, સલાડ બનાવ્યું છે અને ખીચડી છે ને રોટલા છે અને શાક છે. તો અને હારે આપણે ગાયના દૂધની છાશ તો ડેઈલી હોય જ તે, પણ વરસાદને લીધે આપણે એકલી ડુંગળીના ભજીયા બનાવી નાખ્યા છે. અને હવે ફૂલ ભૂખ લાગી છે, બહુ મોડું થઈ ગયું છે, તો થઈ જાય બપોરા કરવા. આવો તમે પણ બધા.